ऐसो ખેલ ऐसो ખેલ રસ્યો મેરે દાતાર, જ્યાં દેખું ત્યાં તું નો તું છો, કે જ્યાં જો ત્યાં તું નો જો. એટલે કોઈને અરે વળ ન ખવાય એમ, બધી એનો છે, એવું જ ને એમ. કારણ કે એનો એ છે, જ્યાં જેવો ત્યાં એવો, બધી એક જ છે પરમાત્મા. રજે રજ ને કણે કણમાં દરેકની અંદર એક સિવાય બીજો નથી એમ કબીર સાહેબ એમ કે, અને છે એમ જ એમ કબીર સાહેબ કહે છે, પણ આપણે એનો પુરાવો લઈએ છીએ ભજનનો, એમ છે એમ, બીજો છે જ નહીં. એસો ખેલ રસ્યો મેરે દાતાર, જ્યાં જો જ્યાં દેખો ત્યાં તું નો તું, પણ એસી ભૂલ દુનિયા કે અંદર સાબિત કરણી કરતા તું. આ જગતની અંદર એવી ભૂલ પડી છે. શું છે તો કે સાબિત કરે તરત, ઓલો આમ કરે તે આમ કર્યું, ઓલો આમ કરે ઓલો આમ, આપણે ને આપણે સાબિત ન કરીએ. એ તું નો તું છો, એ ભૂલ કરવા વાળો તું નો તું છો, બીજો જ છે ને, દરેકની અંદર એક જ છે. પણ જગતની અંદર એ કે એવી ભૂલ છે કે તરત સાબિત કરે, કાંઈ થાય ને એટલે કે જો ઓલા આમ કર્યું, તું આમ કરો, ઓલો આમ કરે, ઓલો આમ, પછી બધાની અંદર તું નો તું તો છો, અને દરેકની અંદર એક જ છે ને એમ કે નોખો નોખો એ છે. કેમ લાગે એક જ છે? મને નથી લાગતો, કારણ કે એકને રાગ રાગણી આવડતી હોય, એકને ગંજી પતો આવડતો હોય, એકને દારૂ પીતા આવડતું હોય, બધાયમાં એકને કોઈ તો આવું થોડું કરે. હારું ને મોડું ને હારું ને મોડું બધાયમાં એકનો એક હોય, બધાયમાં કંઈક જુદું જુદું તો છે. ઠીક, એ બધાયનું જુદું જુદું હોય, જેવો આહાર એવો વિહાર.
એ પાકો બધાના મન એ જુદા જુદા હોય, કર્મ બધાના જુદા, ગુણ ક્યારેક ઓલ ત્રણેય ગુણ દરેકની અંદર હાલતા હોય, રજોગુણ, તમોગુણ, સત્વગુણ. પણ ત્રણેય હાલતા હોય ને એમાં એકમાં સત્વગુણ હાલતો ને તો એકમાં પાછો તમો ગુણ હાલતો હોય, એટલે એ હામ હામ બે ભેગા થાય ને તીખારા થાય ગુણને લઈને. બાકી છે બધામાં એકનો એક. જેમ આ પાવર કેમ બધામાં એકનો એક છે, પણ એક જો આ અવાજ આપતો હોય, એક પ્રકાશ ફેંકતો હોય, તો એક પવન ફેંકતો હોય, પાવર તો બધામાં એકનો એક હોય, પણ એ બધાના કર્મ અને બધાના ગુણ જુદા જુદા છે. પંખો છે તો એની અંદર ગુણ જુદો, પવન ફેંકવાનો ગુણ છે, પણ પાવર એક છે. અને એ પાછા દોડે સડીએ ને ત્યારે એને શેડે જાય ને તે ખબર પડે કે આ તો બધા શેડા એકમાં જ છે, એક જ પાવર છે બધા. પણ જેની પછી જેવી કેપેસિટી, કોક હોનો લેમ્પ હોય, કોક પચાસનો હોય, કોક દસનો જીરો હોય, એવો પ્રકાશ ફેંકે. બાકી છે એકનો એક. એસો ખેલ રસ્યો મેરે દાતાર, જ્યાં દેખો ત્યાં તું નો તું, એસી ભૂલ દુનિયા કે અંદર સાબિત કરણી કરતા તું, એસો ખેલ રસ્યો મેરે દાતાર. પેલો દાખલો લીધો કે કીડીમાં તું નાનો લાગે, હાથીમાં મોટો તું. છો તું નો તું, કીડીમાં ઝીણો અમથો છો, હાથીમાં મોટો, પણ સો એકનો એક. કીડીમાં તું નાનો લાગે, હાથીમાં વળી મોટો તું, પાછો માથે માવત થઈને બેઠો ને એ તું નો તું. રૂપ બધા નોખા નોખા ધર્યા છે, પણ છે ઈનો ઈ. પણ ઈનો ઈ છે એટલે એ જેમ રહેવાતું હોય એમ રહેવાય. બોલો, એક દ્રષ્ટાંત નથી દીધું કે એક શિષ્ય ગુરુ પાસે ઉપદેશ લઈને જાતો હતો અને એક નક્કી કરાવી દીધો, પરમાત્મા દરેકની અંદર એક છે, બીજું કઈ છે જ નહીં. જગતની રચના જ એકની છે, બાકી બીબા અનેક છે એ વાત બાકી, પણ છે બધાયમાં એક એક બ્રહ્મ સિવાય કઈ નથી. આવું નક્કી થયું ને હાલ્યો જતો હતો, એમાં રસ્તામાં એક હાથો ગાંડો થયેલો, હાથી ગાંડો થયો હતો ભાઈ દિનેશભાઈ. એમાં આ એની મસ્તીમાં એક સિવાય બીજું કઈ છે નહીં, નજીક ગયો ને એટલે બધા માણસોનું ટોળું બહુ હતું. બધા કે આમ એક બાજુ જાય, એક બાજુ જાય, એક બાજુ આમ હાલી, એક બાજુ હાલી, કે હાથી ગાંડો થયો. કે બ્રહ્મ સિવાય બીજું કઈ છે જ નહીં. હાવ નજીક ગયો તો ઓલો માથે માવતે કીધું કે એક બાજુ અરે આમાં હાથી ગાંડો થયો એમ. આ કે બ્રહ્મ સિવાય કઈ છે નહીં. હાથી નજીક ગયો ને એટલે હોંઠમાં પકડીને કર્યો ઘા. એ પછી ત્યાંથી બેઠો થઈને ખખેરતો ખખેરતો પાછો ગુરુભાઈ આવ્યો. એ કે તમે કહેતા હતા ને, હા એક બ્રહ્મ સિવાય બીજું કઈ છે નહીં. એ કે થયું હું? એટલે એને વાત કરી કે ભાઈ હું હાલ્યો જતો હતો અને હાથી ગાંડો થયો હતો. તો કે એક બ્રહ્મ સિવાય બીજું કઈ નથી, હું હાલ્યો ગયો. એ કે તો એને મને હૂંઠમાં પકડીને ઘા કર્યો. એ કે ત્યાં કોઈ માણસો હતા કે નહોતા? એ કે હતા ને. એને કોઈ તને ન કીધું? એ કે કીધું તું ને. એ કે તને એમાં બ્રહ્મ નો દેખાણો? એ કે એમ કરાય ને એમ. એટલે આ બધું એવું છે. પછી હાવ એક છે એમ, કારણ કે ગુણ કર્મ ને બધાના સ્વભાવ જુદા છે, તો ત્યાં એ રીતે રહેવું પડે. કીડીમાં તું નાનો લાગે, હાથીમાં વળી મોટો તું, માવત થઈ અને માથે બેઠો એ હાંકવા વાળો એ તું નો તું. એસો ખેલ રસ્યો મેરે દાતાર, જ્યાં દેખું ને તું નો તું. બીજી કડીમાં કે દાતાર દાન કરવા બેઠો, દાતારમાં તું દાતાર થઈ બેઠો અને માગવા વાળામાં એમાંય તું નો તું જોઈ. કે દાતારમાં તું દાતાર થઈ બેઠો, ભિખારીમાં માગે તું, ઝોળી લઈ અને તું માગવા આલ્યો, ઈવડો એ દેવા વાળો એ પાછો તું નો તું જો. કે એસો ખેલ રસ્યો મેરે દાતાર. આવા બધાના દાખલા દીધા આખા ભજનમાં. ત્રીજી કડીમાં કે સોરમાં તું સોર બની બેઠો, બદમાશોમાં માલે તું, તારી સિવાય બીજો કોઈ છે નહીં. ચોરી કરી અને ભાગવા લાગ્યો, એને પકડવા વાળો એ તું નો તું, વાહે દોડીને પકડવા જાશો તો એનો એ તું નો તું શું કે. એસો ખેલ રસ્યો મેરે દાતાર, જ્યાં દેખું ત્યાં તું નો. નર નારીમાં એક બિરાજે, એક સતા નોખો લાગે તું, બાળક બની અને રડવા લાગ્યો, એને રાખવા વાળો તું નો તું. છેલ્લે એમ કીધું જળ ને સ્થળમાં તું હી બિરાજે. એ સિવાય બીજું કઈ છે નહીં. આ પૃથ્વી સ્થળ છે અને એ પૂરું થાય એટલે જળ છે, બધું આવરી લીધું. જળ અને સ્થળમાં તું હી બિરાજે, ભૂત અને પ્રેતમાં માલે તું. કહે કબીર સુનો ભાઈ સાધુ, આ ગુરુ બનકર બેઠો ઈ તું નો તું, તારી સિવાય બીજો કોઈ છે નહીં.
પણ આ હંધુય નોખું નોખું દેખાય છે અને સાબિત કરે છે. એ એક એ કે આ જગતની ભૂલ છે, નકર બાકી કઈ છે નહીં એમ. અને એટલું જો મટી જાય ને તો તો કોઈને કઈ કહેવાનું જ ન રહે. પણ કીધા વગર હાલે એવું નથી, આ જગત નો હાલે નકર. બીજા ભજનમાં રવિ સાહેબ કે હમ પંખી પરદેશી સાધુ, આજે એક છે ને એની વાત કરે છે, ઈ ઈ આવું છે એમ. દરેકની અંદર જે વસી રહ્યો એક છે, એ પંખી આવું છે, પરદેશનું છે, આ આ દેશનું નથી, એ પરદેશથી આવ્યું છે. અને અહીં જ્યાં સુધી એનો ઓલા સાહેબે કીધું, મય મુસાફિર આયા અગમ છે, મય હું પરદેશી પંખી, તન તરુવર પર કરી આશર્યા રહ્યા નહીં કોઈ સંત કે સતી. જ્યાં સુધી દાણો ને પાણી હોય ને ત્યાં સુધી આ શરીર રૂપી ઝાડવું તન તરુવર, બાકી કોઈ રહ્યું નથી. પરદેશથી આવ્યું છે ને પાછું આ મુસાફરખાનું છે, સ્ટેશન આવે એટલે ઉતરી જવાનું. પણ એમ હોય તો થાય હોય તો સરળ બની જાય બધું, જીવન એ સરળ બની જાય ને દેહ છોડવું એ સરળ બની જાય. અને છે એમ જ, પણ અહીંયા આવીને આમાં ઘૂસવાઈ ગયા છે. પાવ કેવું પરદેશીનું પંખી શું? તો પરદેશી છે એ કેવું પંખી છે? તો કે એને પાવ નથી, પાવ બિન સલના, છતાં એ હાલે છે. પાવ બિન સલના, સાસ બિન સુગના, પાંખ નથી, બિના પંખ ઉડ જાય. બિના સુરત કે નુરત હમારી, અનલ ન પહોંચે ત્યાંય. બિના સુરતની નુરત હમારી, અનલ નામનું પક્ષી કે આકાશમાં ઓછામાં ઓછું ઉડે છે, એ એનો તાગ નથી આમ મેળવી ગયો એમ કે આ આત્મ તત્વ છે, પરદેશીનો જે પંખી છે એ કેમ છે ને કેવું છે ને કેવડું છે એમ, એનો તાગ નથી મેળવી ગયો. બીજી કડીમાં કે આઠે પોર અધર રહેવે આસન, આઠે પોહર અધર રહેવે આસન, કબુ ન ઉતરે અવની, ક્યારેય આમાં ન આવે. અને જો એના મૂળ સ્વરૂપમાં સુરતા રહી જાય ઠેઠ સુધી. આઠે પોર અધર રહેવે આસન, કબુ ન ઉતરે અવની, જ્ઞાની ધ્યાની વિજ્ઞાની થક ગયા. એવી એ અકથ કહાની છે. જે પોતાનું નિજ સ્વરૂપ છે ને એ કહાની એ અકથ છે, કથવામાં આવે એવી નથી. આ તો શબ્દનો સહારો લઈ અને આપણે એની વાત કરીએ, બાકી એ વાતમાં આવે એવું નથી, વાતમાં નથી, શબ્દમાં આવે એવું નથી. કારણ કે ગીતાજીમાં લખ્યું હોય, કે આને સહસ્ત્ર સેદે નહીં, પાણી પલાળે નહીં, અગ્નિ બાળે નહીં, પવન એને હૂકવે નહીં. આવું આ તત્વ છે કે રજે રજ ને કણે કણમાં છે, કોઈ જગમાં જગા નહીં કોઈ કે જ્યાં ઈશ્વર ન હોય. આ બધા શબ્દો પડ્યા છે, પણ હવે એ સાંભળીને દર્શન તો ન જ થાય, દેખાય નહીં. કે દેખાય જાય? સાંભળીને ન દેખાય એમ કે ગીતાજી વાંચીને ન દેખાય, આંખ મળે તો દેખાય. કૃષ્ણ ભગવાન અર્જુનને સમજાવતા હતા એ જ ગીતાજી છે, છતાં એને એ સમજાવ્યું, ખૂબ સમજાવ્યું, છતાં એને દર્શન તો ન જ થયું, એને આંખ દેવી પડી ત્યારે દર્શન થયું એમ. એટલે એમ શબ્દથી નથી સમજાય એવું. ઓલા ભજનમાં રવિ સાહેબે કીધું એમ, નિર્ગુણ કે ગતિ ન્યારી. નિર્ગુણ નહીં એટલે નિર્ગુણ એટલે પરમાત્મા એમ કે જેની અંદર કોઈ ગુણ નથી, જેનું કોઈ રૂપ નથી, એની ગતિ એવી ન્યારી છે. સંતો નિર્ગુણ કી ગતિ ન્યારી, સમસ્યા હૈ સદગુરુ કી એસી. સદગુરુની સમસ્યા જો શાન હોય, એ જો સમજાય ને તો આ સુખકારી. સંતો આ નિર્ગુણ કી ગતિ ન્યારી. સમસ્યા હે સદગુરુ કી એસી, જો એને સમજો તો સુખકારી, તો પરમાત્મા મતમાં આવે એવો છે, નકર ભેગું નથી. નિર્ગુણની ગતિ જેવી ન્યારી છે. પછી એને બધા દ્રષ્ટાંત દીધા. અડસઠ તીર્થ કરી ઘરે આવે એહી ઉનકી યારી. ઠીક છે, જશે, સારું કહેવાય, પણ છે બધું કેવું એ કે પ્રીત વિનાના પાલવ તજી બેઠે બેસે, આમાં કોઈ દી મળે નહીં મોરારી. અડસઠ તીર્થ કરી ઘરે આવે એહી ઉનકી યારી, પ્રીત વિનાના પાલવ તજી બેસે, આમાં ક્યાંથી મળે મોરારી? સંતો આ તો નિર્ગુણ કી ગતિ ન્યારી. જોગી જતી તપસ્વી સંન્યાસી રહ્યા છો આમ બધા ધ્યાનમાં ધારી, ધ્યાનમાં ધારી રહ્યા છે, જીવન વૈયા ગયા, છતાં એ કે આ મીઠા ફળ કોઈના હાથમાં ન આવ્યા, ગયા હૈયામાં હારી. સંતો આ તો નિર્ગુણ કી ગતિ ન્યારી. સપ્ત પાતાળ એકવીસ બ્રહ્માંડ રહ્યા છો બધાય રામ પોકારી. રામ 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 બધાય કહે છે, રહ્યા છો રામ પોકારી. સદગુરુ નામ પ્રતાપ બીના આ ભેદ સમજવો બધો બહુ ભારી. સંતો નિર્ગુણ કી ગતિ ન્યારી. રામ સમજાય પણ ક્યારે સદગુરુ મળે ને નામ સમજાય, રામ જે નામ છે ત્યારે. કારણ કે રામ નકા આપણે દશરથના દીકરા જ જોઈએ છે. કોણ રામ દશરથ ઘર ડોલે, કોણ રામ સબ ઘટમાં બોલે, કોણ રામને કિયા પસારા, કોણ રામ સબસે ન્યારા. તો કે મનુષ્ય રામ છે ને એ દશરથ ઘર ડોલે, આત્મ રામ એ સબ ઘટમાં બોલે. બીજ રામનો આ બધો પસારો જગતની રચના, બીજ રામને કિયા પસારા. અને નિરંજન નિરાકાર રામ છે ને વો તો સબસે ન્યારા. હવે ઈ રામ સુધી જો પહોંચવું હોય ને તો સદગુરુ જોઈ અને આંખ જોઈ, જો ઈ દ્રષ્ટિ મળી જાય, આંખ મળી જાય તો ઈ દર્શન થઈ જાય, ન થઈ જાય એવું નથી એમ. પછી છેલ્લે એમ કીધું, કહે રવિરામ ગુરુ ભાણ પ્રતાપે સુઈ રહ્યો સંસારી, જાગ્યા સો નર જગતમાં જીત્યા, પ્રેમ પિયુગત ન્યારી, સંતો આ તો નિર્ગુણ કી ગતિ ન્યારી. ઓલા ભજનમાં એમ કીધું, આઠે પોર અધર રેવે આસન, કબુ ન ઉતરે અહીંયા આવું નહીં. પોતાના મૂળ સ્વરૂપમાં જો રેવાઈ જાય, અહીંયા આવે તો પીડાના પાર જ નથી. ઓલું નથી ને ઓલું નથી ને કા આ દુખે છે ને કા આ દુખે છે, પીડાવું ચાલુ જ હોય કાંઈક ને કાંઈક, કા ઘરમાં નથી, કાંઈ કે બહાર આ નથી. આઠે પોર અધર રેવે આસન, કબુ ન ઉતરે અવની, જ્ઞાની ધ્યાની વિજ્ઞાની થક ગયા એસી આ અકથ કથવામાં આવે એવું નથી. કથી કથીને અનેક મહાપુરુષો વૈયા ગયા, પણ ઈ તો એમને એમ પડ્યું છે. પરમાત્મા જે રજે રજ ને કણે કણમાં છે એમાં કોઈ દી કાંઈ ફેરફાર નથી એમ. પછી સાયામાં બેહું તો અગ્નિ વ્યાપે, અને ધૂપમાં જો જાવ ને તો ત્યાં એવી આમ શીતલતા છે. એમ આ સાયો છે, આમાં જો બેહી તો પીડાના પાર નથી. જો બહાર વૈયા જાય વૈરાટ સ્વરૂપમાં તો ત્યાં એટલી બધી શીતળતા છે કે ત્યાં કોઈ પીડા જ નથી. સાયામાં બેસું તો અગ્નિ વ્યાપે, ધૂપમાં બહુ શીતલાય, પણ સાયા અને ધૂપ સે સદગુરુ ન્યારા. હમ હે સદગુરુ કી માઈ, હમ પંખી પરદેશી સાધુ આ દેશ કા નાઈ. પછી કે શિરગુણ રૂપ હમારા સાધુ. આ સગુણ સાકાર સ્વરૂપો જે આ સાંભળાની આંખે જે કઈ દેખાય એ બધા રૂપ તો પરમાત્માના જ છે. દરેકની અંદર પરમાત્મા જ બેઠો છે. સતર સાહેબ ઓલા ભજનમાં કે એમ હૃદયમાં વસ્તુ છે અણમોલી. હું તમારા ઘટમાં એ કે બીયું બિરાજ, પરમાત્મા બિરાજે છે. કોક દીક અંતરપટ તો જુઓ ખોલી. હનુમાનજી એમ ખોલ્યું એમ કે જો અહીં બેઠો છે. પણ સાતી શીરવાની એ કઈ અંતર, આ તો ફોટાની કરામત છે, પણ અંતરફોટ ખોલવાની રીત હોય. શું કરવું, કેમ ખુલે? તો કે સંત સમાગમ નિસદિન કરીએ અને સાંભળીએ શુદ્ધ બોલી. સંત સમાગમ નિસદિન કરીએ, સાંભળીએ શુદ્ધ બોલી. એવા સજ્જનોના સંગમાં પ્રગટે પ્રેમની હોળી. પરમાત્મા પ્રત્યેનો પ્રેમ ત્યારે પ્રગટ થાય. પ્રગટે પ્રેમની હોળી, હૃદયમાં વસ્તુ છે અણમોલી. પછી હું કીધું, હે સત શમશેર લઈ, શમશેર એટલે તલવાર, પણ સતની. સત શમશેર લઈ અને મારજો. આમાં પાંચ ને પચીસ ની ટોળી છે. ઈ ઈ કંઈક તો આ હુજવા નથી દેતી. મામદ કે એમ મનરૂપી મૃગલાને મારો, મામદ કે મનરૂપી. એક મૃગલો એક મૃગલી, આ શીતવનમાં રહેનારો. મૃગલી થઈ છે મૃગની હારે, પછી વાતોમાં થયો બહુ વધારો. હવે એણે એમ કીધું એક એક માંથી પાંચ પાંચ પ્રગટ્યા અને હરણ પચીસની આમાં થઈ હારો. ઈ કુરંગનું દળ પડ્યું આ ખેતરમાં અને આ અવસરીયો ભેળાણો. મામદ ગયા મનરૂપી મૃગલાને મારો. એ હુજવા નથી દેતું એમ. એને માટે એ કે સત શમશેર લઈ અને મારો આ પાંચ ને પચીસ ની ટોળી. સત શમશેર, લોઢાની શમશેર ને તલવાર નહીં એમ. શમશેર એટલે તલવાર, પણ લોખંડની નહીં, સતની. સત શમશેર લઈ અને મારજો પાંચ પચીસ ની ટોળી. શુદ્ધ શબ્દો સંતોના, એને તમે પીજો ઘોળી ઘોળી. આ બધા મહાપુરુષોના શબ્દો છે, આ ભજનની અંદર પડ્યા છે. એને જો ઘોળી ઘોળીને પીને તો આમાં કંઈક નીકળે એવું છે. ઘોળી ઘોળીને પી તો એમને એમ નહીં, કારણ કે ઢોર છે ને એ ખાઈને ઓગાળે તઈ પસે. આપણે સાંભળી ના કાને, પણ સાંભળવું, શ્રવણ કરવું, સાંભળવું, શ્રવણ કરવું, એનું મનન કરવું અને પછી એમાં નિધિ ધ્યાન નક્કી પણ કંઈક તારવણું કાઢવું એમ. તો કંઈક આમાં બાકી તો વાંચી નાખીએ કે સાંભળી નાખીએ. અને મહાપુરુષો એ હારું જ મૂકતા ગયા છે.
કે હાલવા વાળાને મદદ આમાંથી મળશે એમ, કેમ હાલવું, શું કરવું, અને આપણે હાલવું છે એમ, એમ છે ને, એમ તો કંઈક કરવું જોઈએ એમ. સત સમશેર લઈ અને મારજો આમ પાંચ પચીસની ટોળી, શુદ્ધ શબ્દ સંતોના એને તમે પીજો ઘોળી ઘોળી, હૃદયમાં વસ્તુ છે અણમોલી. છેલ્લે એમ કીધું ગુરુ કરી અને ગુરુ શરણમાં રહેજો, શબ્દને લેજો તોળી, દાસ સતાર કહે કર જોડી, બે હાથ જોડીને કહું છું તો લાગશે એ કે આ જ્ઞાનની ગોળી, હૃદયમાં વસ્તુ છે અણમોલી. એમ શિરગુણ રૂપ હમારા સાધુ, દરેક ગુણ છે ને દેખાય જે સ્વરૂપો છે, સાકાર સ્વરૂપો, એ તમામ એ કે મારા છે. તો એની અંદર તમે તો નથી દેખાતા, અને છે એવું ને રૂપ જ દેખાય છે. ઓલો માલિકોર બેઠો છે, આ શીકલું બધી દેખાય આપણને, માલિકોર બેઠો બેઠો બોલે છે ને એ નથી દેખાતો, આ સામડા દેખાય, બધાના નોખા નોખા આકારો છે. ઓલા કીધું એમ, હે નાથ તારી આ અકળિત માયા.